હા, હું ખાખા ખોડા કરશો?
એક ભાઈ પાછા એમ કેમ નહીં બોલ, ન બોલ તો કાંઈ નહીં.
10:05 થઈ ગઈ છે. આજના નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આપણે હવે સવારનું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ અને આપણે બધું કામ થઈ ગયું છે કમ્પ્લીટ નીચે. અને આપણે અત્યારે આજે છે ને ઉપર જવાનું છે, ધાબુ ધોવા જવાનું છે. તો હવે જો કામ કરીને ફ્રી થઈ ગયા તો મેં કીધું હવે આપણે ધાબુ ધોઈ આવીએ. અને આજે બપોરે રસોઈ નથી બનાવવાની, સાંજે રસોઈ નથી બનાવવાની. કેમ નથી બનાવવાની આગળ આગળ તમે જોયા કરો. આજે બપોરે જવાનું છે ભાઈની ઘરે, એટલે આપણે ધાબુને એવું ધોઈને પછી આપણે જઈશું ભાઈની ઘરે. ત્યાંથી ચેષ્ટાનું લંચ બોક્સ ને એવું બધું તૈયાર કરી અને સ્કૂલે મૂકી આવશું. હવે જોઈએ આગળ હવે અમે ટેરેસ ક્યારે ધોવાઈ રહેશે અને ક્યારે ભાઈની ઘરે જાવશું હું. આપણે જો હવે ધાબુ સરસ મજાનું ધોવાઈ ગયું છે અને સફેદ સફેદ ધાબુ થઈ ગયું છે મસ્તીનું. અને આપણે જો નીચે ઉતરી જઈએ છીએ ને હવે જઈશું ભાઈની ઘરે. ચાલો હવે ભાઈની ઘરે જઈને ચેષ્ટા લંચ બોક્સ ને એવું બધું ભરીએ ને. હા, હું ખાખા ખોડા કરશો?
આ ભાઈ લાડવો લેવા જાય છે.
હા, ત્યાં લાડવો છે, ખાઈ લ્યો બધા એમાં. જો ભણી ભણીને આવીને
પછી ઢળે આવી જાય.
એક અહીંયા એડિટિંગ કરે છે ને ત્યાં શીખે છે. શીખશો તું? ચશ્મા ક્યાં ગયેલા ભાઈ તારા?
ફરવા ફરી લઈને.
હા, બાબુ અહીં બેઠા છે. અને જો આ પેલી રૂમમાં છે ને બધું જમવાનું તૈયાર કરી નાખ્યું છે. અને જો આજે ભાઈની ઘરે બનાવ્યા sev usel. જો તમારે સેવ ઉસળની રેસીપી જોવી હોય ને તો પ્રોગ્રેસ કિચનમાં તમને સેવ ઉસળની રેસીપી આજ તમને જોવા મળશે. અને હવે વિપુલની વાટ છે, વિપુલ આવે ને એટલે જમવા બેસી જવાનું છે. જો sev usel તૈયાર થઈ ગયો છે અને બધા જમવા બેસી ગયા છે.
બે બે ભાઈ મૂકી દેવાના હોય.
આ ભાઈને તો ખાવાનું મન નથી થતું લાગતું. એને છે ને ઓછું ભાવે sev usel.
હાલે.
આ ઊભા છે ને ભાઈને.
ભાઈને કેટલા બે પાવ આપું કે એક જ? બે બે પાવ. તને પાવ ખાત પેટમાં દુખે?
જો સરકારી રિંગ મૂકવી હોય ને તો
પેલા જે ત્રણ જણા છે ને
તોય થઈ જાહે ભાઈ.
હે?
થઈ જાય.
હાલો પછી આ ચટણી નાખી દેવાની.
જો.
ભાવ શું ખાય?
જો sev usel ખાવાનું ચાલુ કરી દીધું છે. કેવા બન્યા છે?
મસ્ત જ બન્યા છે. એમાં એક ભાઈ પાછા એમ કેમ નહીં બોલ, ન બોલ તો કાંઈ નહીં.
મિતુભાઈને પૂછો કેવા બન્યા.
અત્યારે તમે ખાવા
મીતુભાઈ ખાવામાં બીજી છે એટલે આમ કરી દીધું છે. કા મીતુભાઈ?
ડિસ્ટર્બ કરો છે.
5:30 થઈ ગયા છે અને હવે જો આપણે ચેષ્ટાને ટ્યુશનમાં, સોરી, આપણે ચેષ્ટાને સ્કૂલેથી લઈને આવી ગયા અને આપણે જો આ ગ્રીન અને વ્હાઈટ વાઘાનું કટિંગ કર્યું છે. ગ્રીન અને વ્હાઈટ વાઘા, 6 વાઘા એક સાથે કટિંગ કર્યા છે અને કાકા થોડુંક પલટાવીને બનાવ્યું છે. થોડાક આ છોકલાને ને બધાને લેસ મૂકી છે અને કામકાજ ચાલુ છે. અને હવે આપણે જવું છે દુકાને. નાસ્તો હવે છોકરાનો નાસ્તો ખલાસ થઈ ગયો છે તો આપણે થોડો ઘણો નાસ્તો લઈ આવીએ. અને ઉત્તરાયણ આવે છે તો આપણે મમરાના લાડુ કે મમરાની ચીકી બનાવશું, તો મમરાને એવું બધું લેતા આવીએ અને પછી કાલ બધું બનાવી નાખશું. તો હવે દુકાનેથી નાસ્તો લેતા આવીએ. જો આપણે દુકાને નાસ્તો લેવા ગયા હતા ને તો નાસ્તો લઈને આવ્યા. દુકાને બહુ ટ્રાફિક હતી એટલે આપણે કઈ આજે વિડીયો નતો ઉતાર્યો. અને જો આજે મમરા લઈ આવ્યા, છોકરાઓ માટે નાસ્તો ને ખાખરા ને ટોસ ને બેબી ટોસ ને પૌવા ને કળી ને આટલો નાસ્તો લઈ આવ્યા છીએ. કુકીઝ લાવી છું. હમણાં ઉત્તરાયણ આવે છે એટલે થોડીક રજા હોય, છોકરાઓને નાસ્તા ને પાણી મોજ પડી જવી જોઈએ, પતંગ ચગાવવાના ના ને તે. તો હવે અમારે જવાનું છે જમવા, તો હવે તૈયાર થઈ જાવીએ અને પછી નીકળીએ જમવા માટે.
झुकेगा नहीं साला पुष्पराज, पुष्पराज झुकेगा नहीं साला।
આવું રમકડું ઉતાર્યું છે.
I am Srivalli.
જો 7 વાગી ગયા છે અને હવે જમવા જવું છે ને.
Raj Pushpa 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 Pushparaj.
એ બસ જો હવે જમવા જવું છે ને તો તૈયાર થઈ ગયા છીએ. હાય ચેષ્ટુ, આ કેવું છે? ચાળા પાડે એવું. હવે જો વિપુલ તૈયાર થાય ને એટલે આપણે નીકળી જઈએ જમવા માટે. કોને મગજ નથી?
અરે હું એમ
તો આપણે પહોંચી ગયા છીએ મારી ભાઈની ઘરે ને આપણી પેલા બેન પગી ગઈ છે.
હું પેલા જો.
હા, તમારી તો ક્યાં વાત જ રહી.
નહીં, હું આવી જ છું હજી. હજી મોડી જઈ છું.
હા, જો આ મારા ભાભી છે. જય શ્રી કૃષ્ણ. જો લોટ બાંધ્યો છે, પરોઠા વણવા બેસી છે બેન.
હા, તે પરોઠા વણવા બેસવું પડશે ને. આટલો લઈ આવો બેસન.
હું લઈ આવું. અહીંયા જશે.
હું છે એમ ભાડું ભાડું ન જોવાનું હોય, સીધું લઈ લેવાનું હોય. 3500 હું હોટલ મૂકું છું.
જો જો.
3500 ની હોટલ.
આ મામા ફઈના ભેગા થાય એટલે પછી કઈ વાત જ નહીં.
એકની હોટલ હોય, ત્રણ કાર્ડની હોટલ હોય.
ત્રણ કાર્ડ એક સેમ હોય ને તો હોટલ બનાવવાની હોય ભાઈ, કોઈ એમ જ હોય.
એ ભાઈ, હરખું રમ હરખું.
હરખું જ એમ છે, ચીટિંગ.
હા, આવું ન હોય. હા.
ચીટિંગ તો ચીટિંગ કરશે. કોઈ ન મૂકે.
હા.
પછી એકની હોટલ
ત્રણ હરખા કાર્ડ થાય ને તો મૂકવાનું હોય.
જો આપણે vegetable પરોઠા બનાવવાના છે ને, તો વણવા બેસી ગયા છે. વેજીટેબલ નો મસાલો તૈયાર છે ને, આપણે પરોઠા વણવા માંડ્યા છીએ અને છોકરાને બધાને બેસાડી દીધા છે ગરમ ગરમ.
બે જણા.
બે વણતા જાય છે ને હેતલબેન ચડાવતા જાય છે.
હા, પાલટી, બચ્ચા પાલટી.
હા.
એ આમ જોવો. હા.
બે લોટીએ શેકવાના ચાલુ કરી દીધા છે, એટલે હું બધાને ફટાફટ ગરમ આવે ને ભાગમાં.
લે, હા હા તો.
આવો.
મેં કીધું આ કેમ આમ કરીને
આ મારા જીજાજી ને જો આ મારો ભાઈ.
ખબર તો કેમ હતી?
ખબર નથી ને એટલે જ તે.
ફરી જાઓ બેને પેપરમાં કીધું મને તો.
હા, વાંધો નહીં,
એમાં બધું ઓલા ફરી જાય. આમ ફરી જાઓ તમે.
આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને મારા આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.